પૂરીઓ મારો પેલું કેટલે ગયો દેખાતો નહીં. ખાઈને જોઈ ગયો, હજી આવ્યો નહીં. આ તો ચારનો જો છે પણ આવશે મારો. મને તો ઘડી કાઢોળો થવા દે. આવશે તારે પડશે. હે માતાજી, અરે કેટલા વાગ્યા સુધી મારો બેટો આવ્યો નહીં. આવ્યો બાર વાગે, બાર બાર વાગે અરે ઘરે ના આવે ને તોય આમાં તો કેટલી ચિંતા થઈ ગઈ તો ખબર જ નહીં પડતી કોઈ કે હું એને શું તકલીફ હશે ને હા ના બધી. હા રખડી રખડીને ચોકણ હતો લે તું તાચી શું રહ્યો અમારો હમું? આટલું ઘરે પણ ટાઈમ છે તારો? આટલું મોડું કરાય? ખબર પડે હું ઘરના ચિંતા થતી હશે
આવ્યો હું તે પાછો નહીં જવું, વાત કરો.
તો અમે ઘરે આવ્યા છે કોણ પાછું જાય છે? સુવિધા હેડ આમ.
તું કોણ કહેવા વાળો?
મારો ઓછું ઓછું કાઢે લ્યા તો પૂરા ઓછો કાઢો અમે કાઢ્યા. તું
હું પૂરો નથી.
કોણ છે?
બીજું કોઈ આવે કે ના આવે, હું જરૂર આવીશ.
એટલે એ ઓને કોક થયું લાગે. તું બેસ ઘડી બેસજો, બેસ બેસ.
તને કીધું નહીં કે હું પૂરો નહીં? ઊંચા અવાજે વાત નહીં કરવાની મારી જોડે. તને
ઊંચા તું મારો તું મારો બાપ છે, હું તારો બાપ છું.
તને કેટલી દેરનું કહેવાનું કે હું હું પૂરો નહીં?
એટલે ઓને મોનો મોનો કોક વળગાડ છે ઓને. આટલું બધું ભૂરો મારો બોલતો નતો કોઈ દાડ જિંદગીમાં. ભમરું ફોન કરવો પડશે ઓને, પેલા ઓયડી પૂરું નાખું.
મિલ દે, હું પૂરો નહીં, હું પૂરો નહીં, તને કીધું ને.
ઓને મને મારા હારા કોક થઈ ગયું. મોનો ના મોનો ગોળગાડ છે કોક. મારા હારા હવે શું કરું? ભમરુજીને ફોન કરવા દે. હવે એ ભૂવો છે એને બધી હારી ખબર પડે. હવે બધી એ બાર વાગે ફોન હારે ઉપાડશે કે નહીં ઉપાડે? એટલે ફેર કરવા દે, ફોન ઉપાડતા નહીં. મને તો હારી બીક લાગે હવે તો.
હેલો હેલો ભમરુજી, એટલે ચેટલે છો તમે ભૂડું? યા હટાવો પેલા ભૂરા, નક્કી મોનો ના મોનો કોક વળગાડ વળગ્યો છે એને. એટલે મારો બધો ગળચી દબાવે મારી તો કહો, અને બે ચાર દોનો તો ફગોડ્યો મને, અને મારી નાખું મારી નાખું કરે છે, અને બસ એક જ બોલે છે, કોઈ આવે કે ના આવે હું તો જરૂર આવીશ. હવે એ જ મારો બધો ચોકન જરૂર આવશે હવે રહ્યો. તમે હટાવો યા હટાવો, અને મારો બધો ટુકડું ટુકડું કે તમે મારો હું તાકો એમ બોલે છે. તમે આવો યાર હટાવો, મને બીક લાગે છે હવે, અને મારે એકલાનું ગજુ નહીં હોય ને હાસવાનું. એટલે આયા તમે નહીં માનતા હોય મને અત્યારે હાલે બે ચાર દોનો ફગોડી નાખ્યો, અને તમે અત્યારે હાલ તમે મને ગળચું ને બળચું દબાવે છે. મોનો ના મોનો મને વેમ પડે છે થોડા ઘણી કે હારું એને વળગાડશે કોક. તમે હટાવો અને પેલા વિકુભાન લેતા આવજો યાર હો. હા મને એકલા તો નહીં ગોઠે હારું. હટાવો હટાવો જલ્દી હટ, જેમ પડે ને તમને તાબડ તોડાવો તમે હોય કણ. એ હારું હડો મેલું તરત આવો હો. એમ તો મોય પૂરી દીધો હે, મને તો હવે એ ઓડીએ જાતા બીક લાગે.
યાર તમે તો હું સાડા બાર રાતનો ફોન કરો યાર, કોક ની ઊંઘવા તો દો ભૂડું તમે.
એટલે પણ ભલા આદમી હતી, હું એ ઊંઘેલો જ હતો. હવે હું પેલા ગલાજીનો ફોન આવ્યો હતો કે હવે વિકુ ભાને લેતા જો, હું તમને તો લઈ જ લીધા વગર થોડો જાતો.
યા ના ના, તો પેલા ગલાજીનું નામ પડ્યું ને એટલે આવું ને કાં અડધી રાતે હું તો આવું નહીં.
આપણે હવે કુટુંબના ભાઈ હગા ના થાય બીજું કોણ થાય તાર?
ના ના, જવું પડે,
અને બાપડો ગરીબ માણસ છે પાછો, અડધી રાતે કોમ પડે તો આપણે ગમે ત્યારે બોલાવો તો આવી જાય પાછો.
વાત સાચી. એટલે એટલે જ હું આવ્યો છું તારે.
હવે બિચારો છોકરાને હવે શીખે ચો બિયાણો હશે યાર. હે
હા ભમરુજી, અત્યારના છોકરાને તો કશું કહેવરાતું જ નહીં કો.
સાચી વાત છે, પણ આ તો હવે અડધી રાતનું રાતનું ઘાતનું તો રખડતા હોય કેને ખબર બધું.
એટલે પણ હેરાન તો આપણે થવાનું કે યાર તારે.
એ વાત સાચી છે, પણ હવે શું કરવાનું હવે ભુવા થયા તો પછી હવે આ તો કરવું તો પડે ને તાર.
હા એ તો બરોબર હે.
કેટલા આવશે અરે આ તો કયા ફરક કે કળ કરતો નહીં ગતું તારા આવશે અરે
એટલે ગલાજી શું થયું છોકરાનું?
જોવાજી. એટલે આ મારો બધો ઘરે ઘરે આવ્યો ને તારનો એટલી ધમાલ કરે ને મને તો ગળું દબાયું,
હા
એ તમે તો ઊંઘવા દેતા નહીં કોકને.
અને બે ચાર જણ તો ફગોળી નાખ્યો. વિકુ વિકુ બા હવે શું વાત કરું તમને યાર, હું
અને મોય પૂર્યો હે
હા તે અંદર પૂર દેખ્યું.
મેં અંદર પૂર્યો છે. તમે જો આ ફાડજો આ ફાડજો કેમ કરે જોજો જોજો.
એટલે આ મારો ઓછો ભારત તરા લેવડો તો લાગે
એટલે આ ત્રાસ એટલે વાત જ જવા દો. હું એકલો ઘરે હતો યાર અતારી
એ તો બધું શાંત પડી જાય હવે.
તે એમ નહીં ચાલુ કરે આવું
તારે ઘરે આ તારનો દસ વાગ્યાનો.
એવું છે એમ. બહાર કાઢો, બહાર કાઢો.
તમે આવો કે યાર
હા હું આજ છું, તમે બહાર કાઢો, તમે હેડો જાજુ લ્યા વિકુ બાજો બહાર કાઢો.
વિકુ આવજો તમે.
તો એ આવો તો ના આવું જરૂર આવી.
હા હા તમે તાર આવજે આવજે
મારો ઓછો
એટલે આ મોય રાખો, મોય રાખો, ના ના મોય જ રાખો, મોય જ રાખવો પડશે,
આવજે ઘડી કઈ ઘડી કાઢો તાર ઘડી
હે હાલે અંદર આવો વળો હું.
મોય જ રાખવો પડશે મને.
પૂરા બધી જા યા રખોડા કે જો જો આ કોણ આવ્યું? બેસ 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 બેસ
તમે બધા આગળ જોડો.
બેસ.
શું છે? હે
કોઈ આવો કે ના આવો, હું જરૂર આવી.
ચોકર તો જાવું છે તારે ફેર અમતાકજી? ઓહો ગલાજી,
જા બટી તને
એ ગલાજી,
ઓને ઓને હવે આપણા વાળી કરવી પડશે તો જ મેળ ખાય.
મારું ઓળખ્યું ભારે મને તો દેખાય રહ્યું આ તો.
ગમે તમે યા ગમે કરો બાપા, યા ઓને ઓને મટાડો. મારે એક ને એક છે આવ્યો.
મને મેળવા આવો, મેળવા આવો મન.
યા જો યા યા જોજો. હા હા મેળવા તને
હા તો આવો આવો મેલવા.
મેલવાન તારા જો જાવું એ મેલી જા.
તને મેળવા આવો હો.
હા, પણ હાલ શાંતિ રાખ.
તમે કોક કરો બધું.
ઓના માટે હવે બેહવું પડશે ને, કેમ તો સુખ ના થાય પૂરું.
ના થાય,
યા તમે ગમે કરીને બેહો, પણ ઓને બેહાડો. તમે બેહો, ઓને બેહાડો.
એક કામ કરો, તમે બાર પેલું લઈને બધું કરો,
પણ હાલ હાલ
બધી તૈયારી કરો.
તૈયારી કરો.
રખવાની કરે હવે હાલ.
હે,
કશું ના તો રખવા કરે તો આ તો એનું નહીં, તમે આલો તો હજી રખવા
ના એ તો વાસી દેવાનું છે આપણે. મોય ભલે રહ્યો.
યા તાકો ગયા
કરશે જ હવે.
મને મૂકી દે પાછો.
તાકજો.
એ ગમે તે હોય તો બંધ થઈ જા. ઓળખાણ તું હું કોણ છું?
હે, તું કોણ હે?
યા ના યા એમ ના કરે.
બંધ થઈ જા, શાંતિ રાખ.
હે,
ના
તું કોણ હે?
એ ભુવાજી તો ના દેવાય પણ.
અલ્યા ભીખુભા, તમે જો
એ તું કળ કર
એ
જમ બોલો છો
કે કળ કર કે એમ ના કરીશ કે ઓમ ચમ કરે તું?
તને ઓળખતો હું?
પણ યા લગાડા લગા શાંતિ રહેશે. યા બધું સારું થઈ જાય. યા બધું બધું સારું થઈ જાય.
તમે તમે જાજો, તમે પેલું તૈયારી કરજો જો.
તમે લે,
એટલે મારે છે, તમે હટ જો, તમે જો કે જો તૈયારી કરો તમે.
તું કોને લઈને આવ્યો? તું કોને લઈને આવ્યો હો?
તમે હેડ એ મને બે અડધો ના મોટું
એ ભમરુજી
એ બહાર નીકળો, બહાર નીકળજો, અંદર બહાર નીકળો, બહાર નીકળો, વાકી દો, વાકી દો.
ઉપાડી માં નાખ્યું.
અરે હે હે હે,
વાંચો રાખજો વાંચો.
મારો ભારે છે લે આ તો. હે
તમે તો મને ફસાયો આજ તો યાર.
અને પણ મને ખકડી છે, શું કરવાનું હવે? આયા હતો પૂરું કરીને જવું પડશે.
આવો તો વળગર ના હોય ભમરુજી.
અલે આ તો હારો હારે બૈડાઈ ફાડી નાખે અમુક વળગાડ તો ગુડો.
એટલે પણ આવા તો મન ફસાવો નતો તમારે.
હવે ગલાજી જો હું તમને કહું, વળગાડ છે ભારે ભાઈ હો.
મને થોડું વેમ તો હતી આવી યાર.
આ તો તમે એકલા હોય ને વખત તો ગમે તારે ગળચી દબાઈ દે, ખબર નહીં રહે.
આ તો પૂરો કરી નાખે મન
આમાં ડોચી બૂચી મેળી નાખીને તો જાણે ઉપર રોમ રોમ બોલો ભાઈ રોમ થઈ જાય.
તારે. તેમાં તમને બહુ તેમાં તમને રાતો રાતો હાદે છે.
એટલે અમે ઈ જ કરવા આયા છે.
તમે ગમે એ કરો યાર.
જે કરવાનું કરો.
હડો હવે તમે ના પાટ ઢાળો જો, હટજો કરી નાખો હવે એનું.
પાટણ લાવવાનું શું છે? કોણ હાલ
દોણા લાવો ને લાલ પેલું તો લુગડું લાવડો.
ધોળું લુગડું પાથરો હડો,
લુગડું હાલ ચાલશે, હાલ ચાલશે.
આવો આવો સાલે હડો ને, આપણે તો દોણા જોવા છે ને.
ચલો આ પકડો, હું દોડા લાવું કરજો.
મારા ઓળશે હવે આ પાટે ભુવન પથરવાના કરધણી મારા ઓળશે પાકા થઈ ગયા હવે હો.
પાથરો
જો તારે
એટલે મને
આ તો બધા ઘઉં નહીં જોતા લો. હું તો વાદક શું હારા છે લાગે એમ.
જબરજસ્ત છે. અગરબત્તી લાવવાની છે.
લાવો.
અગરબત્તી લાવો હડો તાર.
એ મારી હા વિકુભા, રાતનું તમને દેખાય છે ને એમ જો દોણા પાસે કમ્પ્લીટ ગણજો.
રેડી દેખાય મન તો.
એક દોણા આગો પાછો છે ને આખી કલમ તૂટી જાય ભલા આદમી.
ના આખી પાછી થાય, આ ધંધો આખી જિંદગી આ કર્યો છે,
હા એ તો વાત સાચી. તો એમ જાણો હતા મારા અંગત
લોકોના દોણા જ ગણ્યા હે.
લ્યો અગરબત્તી હારી લ્યો. હળગાવાનું છે કે નહીં તમારી જોડે?
હળગાવાનું અમે ના બધું ઘરે લઈને આવા ભલા આદમી તમે.
બીડી નહીં પીતા?
ના ના આપણે એવા વ્યસન નહીં કરતા પાછા.
ચારની બંધ કરી તમે.
ઓહો પીધી જ નહીં કો દાડો. અરે માં
એ તમે રેડી કરજો યાર હો તારી, નકર તમે તો ની રોકો, તમે જતા રહ્યા હો, અમે મન પૂરો કરી નાખ્યા રહ્યો.
તમે તા ચિંતા ના કરો, આવા તો જેટલાય વળગાડ ભલા આદમી બહાર દીધેલા છે આપણે.
તેમાં ગાધી બે
એ તો ખાવી પડે કોક દાડ.
અમુક વળગાડ્યો એટલે તો ખખડાવે ખખડાવે ખરો. લાવો દોણા લાવો.
નહીં કર કર કે હાલ
એ તો હમણાં હાલ બધું હાર આવવાનો થઈ જાય. બેહો તમ તાર.
અલ્યા શાંતિ રાખો શાંતિ રાખો, એ તો ભૂરો નહીં કરતા બધું અંદર બીજો છે, તમે સમજતા નહીં.
અરે મને ચારની સમજણ પડી ગઈ એની તો.
લો આ માતાજી અગરબત્તી ખોસતા આવડે તમારે.
લાવો મારા પાસે લાવો.
અહીંયા રાખો પાટ ઘડીક.
અમે એક જગ્યાએ એટલા દોણા જોવા ગયા હતા
હું કર ના ઓમ કરી નાખો કે
ગલાજી.
જો ને મારા પાસે હો પડી.
આ પકડ રાખજો પાછા તમે ઓમ રાખો કે ઓમ,
હવ
અલ્યા પણ તમે પેલી આવડું મોટું મંદિર છે ખોલી આવો કે કાન ભલા આદમી શું આમ કરો છો
એટલે આડી ના મેલાય ભૂડું.
એટલે ઓનું ધૂપ રે તો હટ જતું રે, આમ ધૂપ રે કે
કે તમને જોર આવે છે? એક જગ્યાએ અમે દોણા જોવા ગયા હતા, વિકુભા અંગાત હતા પાછા.
હોવે
ત્યાં કણ અહીંયા દુઃખ શું હતું ખબર હે?
ધોળાયા હતા તમને.
એ ધોડવું તો બધે પડે અમારે,
ધોળા હતું તો પછી ધોળ્યા હતા, એ તો પછી ધોળ્યા હતા. શું હતું ખબર હે?
હમ
તમારો જો ડૂહો હતો તે એને બાપડે ડોશી હેરાન કરતી હતી ભૂડો.
હોવે પછી હમ
ડોશી મરી ગઈ ને તે અને પછી ફૂલ તેવરી ના પછી જોયું નહીં ડોશીને બે વખત જતી રહી.
એવું છે એમ?
પછી ડોશી તો રાત થાય રાત પડે અને ડોહો તો ઊંઘ્યો હોય ને તે ભોઠું લઈને પડી જાય ને તો બૈડા હુજવા જ નાખે ડોહો.
અર
તારે ડોહો રાતે ભોગા પાડતો હોય. પછી અમે અમે બી ગયા અમે બી ગયા ને તે રાતે આ રીતના દોણા જ જોતા હતા અને મન તો મેલ્યો કે ને બૈડાને ધોકો એ કે ધોકે તો આ બૈડો પોસો કરી નાખ્યો તો વિકુ ભાને પડે તો પૂછો.
તો તો હમ હમ હે કુપા, સાચી વાત છે?
પડે તો ખરા જ ને હોય ને હંગા તો મન પડે જ છે દર વખત.
એટલે આમાં શું હોય,
તો તમે કાઠા છો તાર
કાઠું તો રહેવું પડે કે યાર,
હલો હલો આપણે આ જો પેલો રખવા કરાવે છે.
તારે ગયા તમે ઓનું કરો પેલું ઓનું કરો પેલું.
પેલા પેલા પી અમારે અમાર માતાજીનો
ઓય શાંતિ જાય
રજા લેવી પડે.
રજા લેવી પડે, એમને આપણે બેસતા નહીં પાટમાં, બરોબર?
આ ઘરેથી ઊંઘ ઊંઘ ઉઠીને આ છું.
ઊંઝા જ હોય ને ભાઈ.
એટલે ઊંઘમાં જાય ને તાર.
અત્યારે તો હવે નવરાત્રી પૂરી થઈ ગઈ એટલે હવે તો શું ઉજાગરા હોય.
પણ મારા મને કે મારા મને કે ઘરે બધું રજા લઈને તમે નિહારે આવજો.
એ માં
કી મારા તમે ધૂણો છો?
આપણે ઢેકણી માં ભૂવો છો.
ઢેકણીમાં ના
તારે આપણે હારું કુ ફૂડો જબર કામ કરે શું?
હું તો નોંધ પહેલી વાર વાપર્યું ઢેકણીમાં.
તમારા માતાજી જ્યાં
અમારે ચામુંડા છે.
સાઉન્ડમાં બતાવો હાલો જોજો હો, આમ પાછું ના દેખાય તો બત્તી મારજો પાછા.
સે સે
છે છે છે
છે કરો સાઈડ માંડો તાર.
છે હો.
જો હવે માતાજી રજા હાલે તો ઘડીક ધૂણી ના ખાતા આપણે. જો આપણે હે ને આપણે ધૂણીને જ બધું કહા બરોબર, ધોણામાં આપણે બધા ખેલ કરતા નહીં.
હવે દર્શન કરાવો ઢેકણીમાં ના. હવે
એ માડી ધૂણવાનો તાર વધાવો હાલ દે
છે છે હોળે
સે સે
છે સેન હોય તાર લે એમને એમ થોડા તાર આ તો ભુવોજી કહેવાય હે.
ખડાય છે હો, હોળે ખડાય.
પણ જો એક વાત કહું, મને મારી બેટી માતા આવે આકરી આકુટા બંધ આવે પાછા બીએ ના દાતા નકર તો અમુક કેટલા છોકરા બાળામી થઈ ગયેલી છે તો.
છાકરી આવે. હા તમ તારો હતો અન્ય બીવું એવું છે ના, હું તો નહીં બીવું.
અને રેગડી બેગડી આવડે છે?
તમારે મોય ના આવડતી, અમન ક્યાંથી આવડે?
એટલે અમે તો ઊંઘમાં ઉઠીને આયા, ડેકલો નહીં લાયા.
અરે પણ અમન ચા આવડે છે રેગડી?
તારે
રેગડી બેગડી આમ તો કરી હોત ને તો શું માતા આમ આકુટા બંધ આવે પાછી ખબર હે? તો હવે આ વળગા તો હવે
થોડી થોડી આવડતી હોય તો થોડું થોડું કહું થશે, થોડું માપે માપે.
સાલે સાલે ખાલી હવે કરો હળો.
એ આવો મારી ઢેકણી માતા આવો.
હઈ હઈ ભાઈ ભાઈ ગલાજી વિકુભા,
મારા ઝાટકે આવે આ તો.
આઈન તરત.
હે
એ વિકુભા મજા ભાઈ હો.
હા હા, ખમણ મજા બોલો.
ગલાજી તમને તો હવે મજા નહીં કહેતો, ચમ કે તમારા ઘરે દુઃખ ભાડું ભાઈ એટલે ચોઈ મજા કહું હે.
હા હા, ખરી વાત છે, ખરી વાત છે.
પણ ચિંતા ના કરશો લ્યા, આ ઢેકણીમાં તમારું હારા હોના કરશે બધા હો.
ઓય ખરું ખરું.
ખમા મજા ભાઈ, કેમેરામેન વાળાને મજા, આજુબાજુ પાડોશી પાડોશી વાળા ભાઈ બધાને મજા હો.
મજા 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 મજા.
વિકુભા અડધી રાતના ભુવાના હંગાત આયા હો ને,
હા
હા
હોવે
પણ આ ભુવાની માતા તમારે ગમે તારે આડી આવીને ઊભી રહેશે ભાઈ હો.
સાચું
ભાઈ ગલાજી તમારો છોકરો અત્યારે હેરાન થાય રહ્યો ને એ મને માતાને ખબર છે ભાઈ હો.
હા આમાં હમ
તમે શું કરવા ભુવાન બોલાયા છે, ચમ તમે શું જરૂર પડી અડધી રાતે ભુવાની, એ બધું કહું ભાઈ.
ચમ
પણ એ ખાલી બધું બધું તમારા છોકરાને હાવ બંધ કરાવી દઉં ભલા આદમી જે હોય ગમે તે,
અતારી ઓનો રખવા મટાડો ભાઈ.
થઈ જ જાહન.
પણ આ ટેકની માનો વધાવો પડે પેડો
છે છે
સે
છે ને.
છે છે છે
ગલાજી વાપરો તાર છોકરો ચોય બાદ ગયો તો હમણાં હે ચોકન ગયો તો
હા કો. હોવે હોવે રાજસ્થાન જો તો.
રાજસ્થાન ગયો તો ને તાર વાપરો રાજસ્થાનથી છોકરાને કુંડાળામાં પગ પડ્યો ને અહીંયાથી વળગા વળગ્યો ભલા આદમી.
હોવે હોવે એમાં મેં મેડું વળી ગયું છે કોણ?
તા ગોળ રાઉન્ડ કરી નાખ્યું ને, પણ વળગાડે પાછો જીવો તેવો નહીં હો ગલાજી.
એવું હોય એવું
હોર રાખજો નકે ચાણે રોમ રોમ સત્યનાશ થઈ જાય ને ખબર નહીં રે બરોબર.
જબરો છે. ના ના જબરો જબરો છે. એ તો મને ખબર પડી ગઈ. મને હાલ રોમ રમી જોત મારા.
કેટલા ભમાયા.
આયા આપડે તૈણન
જબર તમે નતા એ પેલા મન જબર ભમાયો છે.
એ તો ભાઈ વળગાડ હોય તો પછી ભૂવાય ખાય ને કરતા ખાય ને પાવડી ખાય ભાઈ, બરાબર?
બધાય ખાય.
વળગાડ તો આ તો જીવા ત્યાં વળગાડ નહીં હોતા. એટલે હું શું કહું છું, વળગાડે જીવો તેવો નહીં વિકુભા.
આ તો ઘરની માતા આડી આવી છે કોણ
ભારે છે જબર,
અલ્યા વળગાડ જનશે જન ભાઈ હો, જન વળગ્યો હે ભાઈ તમાર
જન છે?
કેટલો ધાગડીયા કરે છે જો મોય.
એ તો મને વિકુભા થોડી થોડી તો વેમ તો પડી ગયો કે છે કોક મોટું મોનો ના મોનો કોક ભારે છે.
ભાઈ. વિકુભા ગમે એવું દુઃખ હોય ભાઈને, ગમે એવો વળગાડ હોય, બરોબર ભાઈ ગલાજી, વાટનું ઘાટનું ગમે તે હોય, જો ટેકણીમાં વેણ હાલે તો તાર બંધ થઈ જાય એનું ગમે આપણે પછી દાડો ને એમાં, બરોબર?
ઘરનું હોય ઘાટનું હોય ગમે તે હોય. હા
કે ભાઈ આ ડામી જે માગે
બરાબર.
એ હાલવાનું
એ હાલવાનું. હાલ કરતણી રહ્યા ને હા તો લા વેણ પડે હેડો તાર.
હાલો હાલશો હાલશે હાલશે તમ તાર. સે સે
છે હો,
હે હે હે
છે છે.
લાવો ઘઉં ઈરા તમે હવે મારે બીજો વેન લેવા, એ વેન લઈને તો માથે વાળવા જવાનો હતો.
આ બીજો લઈ લો, હેડો બીજો લઈ લો.
તમે તો ઢેકણીમાં તરત હાલે હે.
એટલે આપણે તો હાજરા હાજુર છે. ચોક મારું નામ લે ને તો ઢેસણ ભેગો કરી નાખે ટેકણી માતા. રાતો એનો માતા કહેવાય
સે સે
છે
છે. લાવો તાર રડો હાથમાં હાલ તો ભાઈ મારા, લાવો મારી માળા.
બસ લ્યો.
એ આ વેણ બરોબર, ગમે એવું દુઃખ હોય ભલા આદમી બેહાડ દઉં હાલત. માતાનો વેણ છૂટ્યો એટલે પતી ગયું. મારું ઉલસું કહેતો તો કહી દીધું હોય કે વળગડ વા બેહાડ દઉં અંદર, પણ છે રાતના સોળ કર્યા બે એવી ખખડાઈ છે, પણ આબરૂ ના જ આવી પડે ભમરુજી ટેકણીમાં. જોજે બૈડા ના હુજ વાળતી હો. એ મારી બેટા ગમે તે હોય બંધ.
એ તું ઓળખે મને?
ના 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 સારી રીતે ઓળખું છું પણ
હેડવાથી મને ખબર છે તું તું શું કરવા આવ્યો હોય કઈ?
ના બાપા, ના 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 ના
ટેકડી માતા હગી નહીં થાય હોય.
ના, સાચી વાત છે. નહીં નહીં નહીં, નોમ નહીં લો, નહીં લો.
જતો રે, જતો રે,
જતો રહો, જતો રહો, જતો રહો, જતો રહો, જતો રહો.
જતો રે વાજી.
બાપા રે, ખબર હતી મને, ખબર હતી, પણ ઉપાડી નાખ્યો છે. પણ હવે ભમરુજી વર રાખજો, આબરૂ ના જાય, વર રાખજો ભાઈ. વિકુભા કીધું તું ને લ્યા, હે બેહી બેહી ગયો, બેહી ગયો.
બેહી ગયો, કળ કરીને બેહી ગયો.
ભમરુજી હારાવાનો કરીને આયા ને બધું મોય.
હારા ઓનો તો ચીવો કર્યો ને તો મને ખબર છે. હારા હારા બુડો તમે ખાલી ઓટો મારતા હો અંદર જુઓ, જતા હો જોતા હો ખાલી.
હું જતા આવું તાણ.
મોય મોય.
હે, તું ખાવા આવ્યો હોય?
એટલે એ બાપા, હું તો નતો આવ્યો, હું તો પેલા ભુવા હંગાત આવ્યો છું. ખાલી એમને એમ ઘરે નવરો બેઠો તો આવ્યો છું. મારો વોક ઓમ છે નહીં.
મને ઓળખાતું?
એટલે હું નહીં ઓળખતો, પણ બાપા હું નહીં આવું કદી હંગાત, કાલ નહીં આવું. એટલે નહીં આવું બાપા. ગુરુજી છેતર્યા છેતર્યા.
થઈ ગયો ને હાવ સાર એક નંબર.
એટલે કમ્પ્લીટ રેડી છો ગલાજી, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર જ નહીં.
તમને તમ તાર ના મનાતું તમે એ જોતા હોય જાજો.
તમે જોઈ આવો. લ્યો, જો ભુવાજી ઘૂઘરા જેવું કરીને આયા હે, તમારે જોવું હોય તો જોઈ આવો,
મને તો ઢેકણીમાં પર પૂરેપૂરો વિશ્વાસ છે.
ટેકની માં તો જોડે રહીને ટેસણ પગાયા છે. રેડી રેડી ફૂડો.
અને તમને વિશ્વાસ ના આવતો તો હજુ જોઈ આવો.
મારા બેટા અરે ઘડીક થાય છે મમ કે કરે, જોઈ આવો જોઈ આવો.
ગલાજી મનની મનમાં રહી જાય હો, જોઈ આવજો
ના ના, મને તો પૂરેપૂરો વિશ્વાસ છે.
જો ગલા ગલાજી હવે ટેકનીમાં ધૂણીને તો કહી દીધું બરોબર કે તમારા છોકરાને શું છે વળગાડ ફાઇનલ થઈ ગયું.
તો બરોબર.
એટલે આપણે હવે દોણા માતાજીના જે દોઢ દોણો લઈ અને આપણે દાડો નક્કી કરી દો કે એને શું જુએ છે, શું શું માગી જોઈએ, બરોબર. પણ તમારે આલવું પડશે.
બસ બસ,
જો એક રૂપિયાથી ને લાખ રૂપિયા સુધીનો ખર્ચો થાય તમારે કરવો પડશે, બરોબર.
કશો કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
નકર પછી તમે રાત દા
તમે યાર ઓને મારે તો ઓને રેડી થઈ જવું જોઈએ બસ.
અરે થઈ જાય,
તમે તાર ઠેઠ રાજસ્થાન મિલી આવું, રાજસ્થાન ભલા આદમી ભલા દિલ્હીથી આવ્યું હોય, બરોબર.
કશો વાંધો નહીં. બરાબર, રેડી રેડી.
એ માડી ટેકણીમાં લેતા રેઠ વધાવો હાલ દે કે ભાઈ અત્યારથી ગમે તે હોય અત્યારે
બેસી જાય.
હાથમાં લો, હાથમાં
બેસી જાય, એનું જે થાય એ તમે કરજો, બરોબર. જે માગે હાલ દેજો. તો સુધી હું હાલ બેસી જઉં અને કોઈ છોકરાને કે એના બાપને હેરાન કરશે નહીં. ગલાજી રેડી લો, આ બતાવવો પડે તાર.
કેટલા કણ છે માં ગણી જતા રેડે જ.
ભાઈ ગલાજી ટેકણી માતા મને હુજવાડે એવું કે એક વીકરનો વધાવો છે ભાઈ હો, ગણી લો.
હા, માં છે છે હો. એક કણનો થાવ છે માં. છે છે
મોની ગયા હો ગલોજી, મોની
અરે
છે
ગયા તમને.
ભલા તારે ભલા આદમી ડોહાને દોત ના આવતા ને તો ઢેકણીમાં એમ કે કે દોત ઉગજી તો તરત દોત ઉગે,
છે એક કણનો છે.
નવા ફૂટે
ડોહા હોય તો નવા ફૂટે તાર.
હું એ તાર ચારનું શોખનું બંધારણ કરું રહો.
એ તો બાધા હાલ દઉં ને, બાધા હાલતી છે એટલે તમારા જે દોત હલતા હોય ને એ પડી જાય ને બીજા નવા આવી જાય, આવી જાય.
આયદા હે, આયદા હે.
શોખની જરૂર ના પડે.
બસ છે છે માં, છે છે.
ભુવાજી હાથમાં દો, ના હોય તો ફેરાવે આવો ભૂરા માથ જઈને.
તમે જો ભલા આદમી લો ફેરતો હતો નહીં.
અરે ભુવાજી તમે છો, તમે જો, મારે ના જવાય.
ચી રીતનો જવું કે આ ટેકણી માના ભુવાના તો ટેસણ ભાજી નાખ્યા છે પેલા જને. બસ હાલે ભલા આદમી ના જો તો એક
અરે મારે ના જવાય, તમે સમજો ભુવાજી, તમે છો, મારે નહીં જાવ, તમે જો,
એક કામ કરો,
એટલે તમે પણ રોજ હું એને હારે ફરો છો, તમે જો શું હતું છે?
એ વાંધો નહીં, એક કામ કરો,
તમે જો હાટે, તમારો છોકરો નહીં, તમે જો
પણ તમે એને હારે આવ્યો છો ચાલે?
ચાલે ચાલે, ના ના ચાલશે
હું જઉં? હું તો જઉં, એમાં શું છે?
હાથે જો.
તો લાવો તમે ફેર એવું જરૂર હોય તો.
ચાલશે ચાલશે, આવી ગયું આવી ગયું આવી ગયું, બરોબર.
હારે એમને એમ રાખો ને.
ટેકણીમાં બોલે છે આવી ગયું એટલે આવી ગયું.
હા ભાઈ,
હવે હું શું કહું છું, હું તમને વહેલા લિસ્ટ બની આલીશ, બરોબર?
લિસ્ટ આલો.
કે વળગાડને શું શું જોઈશે તમે લિસ્ટ બનાવી તમને કાલ આલીશ, તો તમે જે અથવા શહેરમાં જઈ ના પડો ને.
હીરી વસ્તુ લાવી દેજો.
અરે ના, હું કરિયાણું કરિયાણું લાવી દઉં, કરિયાણું.
આખું તો નવું ઘરું માગે તો આલવું પડે ભાઈ, તમારે દુઃખ મટાડવાનું છે ને.
અરે નવ કરું કરિયાણું બધું લાવી દઉં. હવે હવે મટાડવાનું છે હો.
હા તો એ દુઃખ મટી જાય, બરોબર? હવે બીજું કોઈ જોવાનું હોત કહેજો.
બસ મારે તો પૈસા થઈ જાય ના, બીજું હવે કોઈ હાડ્યું હવે તમ તારે
બીજું કોઈ નહીં, હવે એડવાન્સ કરો હોયથી.
હવે કોઈ ચિંતા કરતા નહીં. હવે તમે તાર જોશો
મને આશી નાઈટ હખરે ઊંઘવા જ બસ. એ શાંતિથી ઊંઘે અને મને શાંતિથી ઊંઘ આવે.
ગલાજી, હવે તમે તાર બહાર કાઢો તો કાઢો, વાંધો નહીં.
હા કાઢું ને
હવે કાઢો.
અલ્યા કોઈ કાઢો નહીં, આપણે એડવાન્સ કરો ને હોયથી હવે.
એટલે પણ કાઢવા દો હવે તો બેસી ગયું ભલા આદમી,
એટલે આ બેહી ગયું પણ બરોબર છે, ખોટો ગલાજીને હેરાન કરશે.
અલ્યા ઘડી કાઢવા દો કે યાર,
કાઢવા દો ગલાજીને, શાંતિ થઈ
હા જો,
તાપ ચેવો પડે છે અને મને શાંતિ થાય, મને ઊંઘ આવે રાતે.
જાય. ગલાજી ગલાજીને શાંતિ થઈ જાય.
હા જોઈ આવો જો તાર, અને લેતા આવો બાર.
બેહાડો બેહાડો, સીધું દૂર કરી નાખ્યું. પણ મારું ઓળશું બહુ કાઠું હતું વિકુભા,
જા
એ તો કાઠું તો છે, મને લાગે થોડું.
લાગ્યું ને
ઓય
ઊંઘ આવે કાકા.
ઘૂઘરા જેવો થઈ ગયો હે
આ કાકા
થઈ ગયો ને ભાઈ.
તારે ભાળો કે એ તો આપણે થોડું કોમ હતું ને તેમ બે ઘડીક બેસ.
આ ચમ ભુવા બુવા આયા બધા?
એ ગલાજી શેટો બેહાડો, શેટો થોડો શેટો, હા બસ.
અલા શેટો જ છે, શેટો જ છે.
એટલે તમે ચમ ભુવા થઈને આટલું બીવો છો?
એમ તો ભુવા થોડો શેટો ભુવા
જય માતાજી ભુવાજી.
પછી લાજ પછી લાજ
સારું થઈ જા, સારું સારું થઈ જા ભાઈ, સારું થઈ જા.
આનું ઊંઘાડતું હવે.
હું કાઢ દો તમ હું કાઢ દો હવે.
લે હેડ લે, તું જા હેડ. પણ સવારે બધું ઊભો ના થતો પાછો.
આખું મારું ઓળશું ગલાજી. લો પાટ વધારેલો માતાજીનો વધાવો લઈ લો, એટલે પાટ વધારે દો.
હવે
જેમ કે અમે હવે અમારે પૂરું ઉજાગરા હોય ને ઊંચા ભેગા થા.
કશો વાંધો નહીં.
કેટલા દાડાના ઉજાગરા? હેડો હવે હેડો ઘરે.
એ માતાજી ટેકણીમાં લે હાલ દે તાર હેડ વેન તાર તારું
પીવાનું તો છે.
છે છે હો.
છે ને, બસ વધારે દોડો તાર. હવે તમને કાલ હું હાલીશ એ પર મને લાવજો, બરાબર?
હા.
આ મારો બનાસકાંઠો.